નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ગુજરાતની અંદર એક એવી ઘટના બની છે કે જે ઘટના સાંભળીને આપ ચોંકી જશો. મિત્રો, આપણે વિચાર્યું હશે ક્યારે કે જાતિના આધારે લગ્ન થાય, જાતિ પૂછીને લગ્ન થાય, પરંતુ ક્યારે એવું વિચાર્યું છે કે જાતિ પૂછીને માર્ક્સ મૂકવામાં આવે? ગુજરાતના એજ્યુકેશનની અંદર બનતી આ કદાચ પહેલી ઘટના હશે કે જે ઘટનાની અંદર જાતિ પૂછીને માર્ક્સ મૂકવામાં આવે છે. આ વાતને હું નહીં પણ આ વાતને કહી રહ્યા છે ચૌધરી હરિભાઈ વેલજીભાઈ, એટલે કે જેમને જીપીએસસીના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ ઉપર ખુલ્લો આક્ષેપ લગાવ્યો અને આક્ષેપ એ લગાવ્યો કે હસમુખભાઈ પટેલ એ ચોક્કસ જ્ઞાતિના લોકોને વધારે માર્ક્સ આપે છે, ચોક્કસ જ્ઞાતિના લોકોને જાણી જોઈને ઓછા જ્ઞાન ઓછા માર્ક્સ આપે છે અને એ ચોક્કસ જ્ઞાતિ કઈ છે અને એ ચોક્કસ જ્ઞાતિ કઈ છે કે જેને ઓછા માર્ક્સ આપે છે, તમામ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, ખૂબ જ ઊંડાણપૂર્વક વાતચીત કરીશું. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે વિગતે વિગતે વાતચીત કરીએ તો વિગતે એવી વાતચીત છે કે જીપીએસસીની પરીક્ષા ગુજરાતની અંદર લેવરાય છે અને પ્રથમ કેડર કેડરની પરીક્ષા એ જીપીએસસીની ગુજરાત લેવલની કહેવાય છે. ગુજરાતની જીપીએસસી પરીક્ષાના હેડ એટલે કે અધ્યક્ષ છે હસમુખભાઈ પટેલ. આના પહેલાં દિનેશ દોસા એના અધ્યક્ષ હતા. તો હમણાં પરીક્ષા જે જીપીએસસીની લેવરાઈ એના ઉપર હસમુખભાઈ પટેલ ઉપર એક આક્ષેપ લાગ્યો. આક્ષેપ એવો લાગ્યો કે હસમુખભાઈ પટેલ એ ચોક્કસ જ્ઞાતિના લોકોને ઇન્ટરવ્યૂની અંદર વધારે માર્ક્સ આપે છે, જ્યારે એસટી, એસટી, એસસી અને ઓબીસીના લોકોને ઓછા જ્ઞા માર્ક્સ આપે છે. જ્યારે આ વાત થઈ ત્યારે આ વાત ઉપર આપણે અભ્યાસ કરવાનું ચાલુ કર્યું, એની માહિતી આપણે લાવવાની ચાલુ કરી કે જે ચૌધરી હરિભાઈએ જે આક્ષેપ લગાવ્યો છે એ સાચો લગાવ્યો છે, ખોટો લગાવ્યો છે. તો બે મિનિટની અંદર તમને એક પણ કહી દઉં કે ચૌધરી હરિભાઈ કોણ છે. ચૌધરી હરિભાઈ એ આજના ચૌધરી સમાજનું મોટું નામ છે અને ત્યારબાદ વાતચીત કરીએ તો ઓબીસી માટે, એસટી માટે, એસસી માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા છે અને જ્યારે પણ એમને લાગ્યું છે કે કોઈ પણ પરીક્ષાઓની અંદર અન્યાય થયો છે ત્યારે એમને સતત અવાજ ઉઠાવ્યો છે. એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું ઇન્ટરવ્યૂ આપ્યું હતું વિશેષ દિનેશના ઇન્ટરવ્યૂની અંદર હરિભાઈ ચૌધરીએ ઘણા બધા મોટા ખુલાસા કર્યા અને ખુલાસા કરીને એ પણ કહ્યું કે હસમુખભાઈ પટેલ એ ચોક્કસ જ્ઞાતિના લોકોને વધારે માર્ક્સ આપે છે. શું જ્યારે એમને આ વાતચીત કરી છે અને એમને જ્યારે કહ્યું છે કે હસમુખભાઈ પટેલ એ ચોક્કસ જ્ઞાતિના લોકોને વધારે માર્ક્સ આપે છે અને જ્યારે ચોક્કસ જ્ઞાતિના લોકોને ઓછા માર્ક્સ આપે છે, આ બાબતે એમને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પણ લખ્યો. પરંતુ એ બધું જોતા જે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ તો મૂળ મુદ્દો એ છે કે જો શું હરિભાઈ ચૌધરીએ જે કહ્યું હતું એ સાચું હતું?
કે ખોટું એમ જ આક્ષેપ કરી રહ્યા હતા. તો એ વિષયના ઊંડાણની અંદર મિત્રો જયા તો આપણે એને એક સચોટ માહિતી મળી છે અને જે માહિતી મળી છે એ આપના સમક્ષ હું શેર કરવાનો છું. પહેલાં તો તમને વાતચીત કરી દઉં કે એસટી, એસસી, ઓબીસી અને ઓપન કેટેગરી શું છે. આમ જોવા જઈએ તો પાંચ પ્રકારની અલગ અલગ કેટેગરીઓ છે. પહેલાં ચાર કેટેગરીઓ હતી જેમાં ઓપન આવે, ત્યારબાદ ઓબીસી આવે, પછી એસસી, એસટી. તો એસટી, એસસી, ઓબીસી અને ઓપન આ ચાર કેટેગરીઓ પ્રમાણે પરીક્ષા લેવાય. પરીક્ષાની અંદર આ ચાર કેટેગરીઓની જે રીતની ટકાવારી હોય, બાર ટકા, પંદર ટકા, વીસ ટકા, જે રીતની ટકાવારી હોય ટકાવારીના આધારે જ ભરતી કરવામાં આવે. પરંતુ અત્યારે એક નવી કેટેગરીનો ઉમેરો થયો છે અને જેમનું નામ છે ઈડબ્લ્યુએસ, એટલે કે અનામતના આધારે, એટલે કે આમ ઓપન કેટેગરીમાં આવતા હોય પરંતુ આર્થિક રીતે જેઓ પછાત હોય એવા લોકોને ઈડબ્લ્યુએસ આપવામાં આવ્યું છે ને જે હાર્દિક પટેલના આંદોલન બાદ આપવામાં આવ્યું હતું, અનામત આંદોલનના બાદ. તો હરિભાઈએ જે આક્ષેપ મૂક્યા એ હરિભાઈનું સ્પષ્ટ કહેવું છે કે આની અંદર જે ઓપન કેટેગરીના લોકો છે, ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીના લોકો છે, આમને ઇન્ટરવ્યૂની અંદર વધારે માર્ક્સ આપવામાં આવ્યા છે, જ્યારે એસટી, એસટી અને ઓબીસી જે કેટેગરીના લોકો છે એમને જાણી જોઈને જીપીએસસીની અંદર ઓછા માર્ક્સ આપવામાં આવ્યા છે અને આ બાબતે હસમુખ પટેલ ઉપર આક્ષેપ લાગ્યો. તો આપણે આ બાબતને ખંડાળી કે આ બાબતે આક્ષેપ લાગ્યો તો ખરેખર શું આક્ષેપની અંદર કેટલી સચ્ચાઈઓ છે, કેટલી ખામીઓ છે, એ બધી આપણે જ્યારે તપાસી ત્યારે એની અંદર આપણાને એવું માલુમ કરવા મળ્યું, જેમ હું તમને ફોટો મારી સ્ક્રીન ઉપર જે શેર થઈ રહ્યો છે આપ જુઓ તો હરિભાઈ જે વાતચીત કરી રહ્યા હતા વાત ઘણી અંશ સુધી સાચી લાગી રહી છે. સાચી એટલે લાગી રહી છે કે જેમને ચારસોથી વધારે માર્ક્સ આવ્યા છે એવા લોકોને ઇન્ટરવ્યૂની અંદર આપ જોઈ શકો છો તો વીસ ગુણ, પચીસ ગુણ, ત્રીસ ગુણ, બત્રીસ ગુણ, ચાલીસ ગુણ આપવામાં આવ્યા છે. જે વ્યક્તિએ મૌખિકની અંદર ચારસોથી વધારે ગુણ આપ્યા લાવ્યા છે એ વ્યક્તિને ઇન્ટરવ્યૂની અંદર ચાલીસ, વીસ, ત્રીસ માર્ક્સ આપવામાં આવ્યા છે. એટલે કે પરીક્ષા નવસો માર્ક્સની હોય છે. નવસો માર્ક્સમાંથી જેને ચારસો માર્ક્સ મેળવ્યા છે એને ઇન્ટરવ્યૂમાં સોમાંથી ત્રીસ, પાંત્રીસ માર્ક્સ આપવામાં આવ્યા છે, વીસ માર્ક્સ પણ આપવામાં આવ્યા છે અને ઘણા બધાને ફેલ પણ કરવામાં આવ્યા છે. પરંતુ જે લોકોને મૌખિકની, એટલે કહેવાનો મતલબ જે પરીક્ષા લેખિત લીધી એ લેખિત પરીક્ષાના અંદર નવસોમાંથી ત્રણસો, સાડી ત્રણસો એટલા જ ગુણ છે, એમને ઇન્ટરવ્યૂની અંદર પંચ્યાસી, પંચોતેર, એંસી આવા ગુણ આપ્યા છે. અને આવા ગુણ કોઈ એક વ્યક્તિની વાતચીત નથી કે કોઈ એક જ વ્યક્તિની આ વાતચીત નથી, આ વાતચીત છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે આંકડો થઈ રહ્યો છે એમાં ઈડબ્લ્યુએસની અંદર આવતા લોકોનું લિસ્ટ આપ જુઓ ને લિસ્ટની અંદર બધાને સિત્તેર, પંચોતેર, એંસી, ચોર્યાસી, બ્યાસી, પંચ્યાસી, માર્ક્સ મૂકેલા છે. જ્યારે એસટીની અંદર આવતા લોકોના માર્ક્સો વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પછી ઓબીસીની અંદર આવતા લોકોને તો નપાસ કરવામાં આવ્યા છે, જેમાં બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ આ રીતના માર્ક્સ મૂકવામાં આવ્યા છે અને એસસી અંદર આવતા લોકોની હાથે પણ આ રીતનો અન્યાય થયો છે. જ્યારે આ સમગ્ર મુદ્દાની આપણે વાતચીત ખગોળી રહ્યા હતા, તપાસ કરી રહ્યા હતા, ત્યારે તપાસની અંદર એક વિદ્યાર્થીનું આપણને કડવું સત્ય સામે આવ્યું. કડવું સત્ય એ સામે આવ્યું કે ચૌધરી વિપુલ કરણભાઈ રાધનપુરના રહેવાસી છે અને જેમને જીપીએસસી અંદર ચારસો ને તેર માર્ક્સ મેળવ્યા હતા. એમનો ફોટો પણ શેર થઈ રહ્યો છે. જેમને ચારસો ને તેર માર્ક્સ મેળવ્યા હતા, ત્યારબાદ એમને ઇન્ટરવ્યૂની અંદર વીસ માર્ક્સ આપીને ફેલ કરી દેવામાં આવ્યા અને જે વ્યક્તિને જીપીએસસીની અંદર ફેલ કરી દેવામાં આવ્યો એ વ્યક્તિ યુપીએસસીની પરીક્ષા પાસ કરીને લગભગ ત્રણસો ને ત્રેસઠ કે ત્રણસો ને ત્યાસી વચ્ચેના રેન્કથી પાસ કરી અને સમગ્ર દેશની અંદર ગુજરાતનું નામ ગુંજતું કર્યું. તો આવું તો ઘણા બધા ગુજરાતના લોકોએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી હતી, પરંતુ તમે મિત્રો એક વસ્તુ વિચારો કે જે વ્યક્તિ યુપીએસસીની કેન્દ્ર લેવલની પરીક્ષા પાસ કરી શકે એ જીપીએસસીની પરીક્ષાની અંદર કેવી રીતે ફેલ થઈ શકે? એટલે જીપીએસસીની જે લેખિત પરીક્ષા હતી એની અંદર ચારસો ને ચૌદ ગુણ જે વ્યક્તિએ મેળવ્યા હોય એ ઇન્ટરવ્યૂની અંદર વીસ ગુણ જ આવે. તમે એવું કહી રહ્યા છો કે જે વ્યક્તિએ ગુણ લાવ્યા છે, ચારસો ગુણ લાવ્યા, સાડી ચારસો ગુણ લાવ્યા, એ લેખિતમાં હોશિયાર છે પણ એ બૌદ્ધિક નથી, એમનામાં બુદ્ધિ નથી. જો એમનામાં બુદ્ધિ નથી તો એ ચારસો પ્લસ ગુણ કેવી રીતે લાવી શકે? શું આ પરીક્ષાઓની અંદર કોઈ ચોરી થાય છે? હા, ચોરી થતી હોય તો અલગ વસ્તુ છે, પરંતુ જો પરીક્ષાઓની અંદર ચોરી ન થતી હોય અને સરકાર એની ગાઈડલાઇન મુજબ વ્યવસ્થિત જ પરીક્ષા લેતી હોય તો પછી એવા લોકોને ઇન્ટરવ્યૂની અંદર માર્ક્સ કેવી રીતે ઓછા આવી શકે? આ સમગ્ર મામલે હરિભાઈ ચૌધરીએ ખુલાસો કરતા કહ્યું કે જ્યારે દિનેશભાઈ દોસા એ પરીક્ષાના હેડ હતા એ વખતે ચોત્રીસ બાળકોની ચોત્રીસો બાળકોની પરીક્ષા લેવામાં આવી હતી, જેના અંદરથી ઇન્ટરવ્યૂની અંદર ફેલ થયેલા બાળકોની સંખ્યા ખાલી અગિયાર જ હતી. ત્યારબાદ જ્યારે હસમુખ પટેલ જ્યારે જીપીએસસીની પરીક્ષા લઈ રહ્યા છે ત્યારે જીપીએસસીની પરીક્ષા હસમુખ પટેલ લઈ રહ્યા ત્યારે સાતસો લોકોની જીપીએસસીની પરીક્ષા લેવામાં આવી અને જેને એકસો ને છત્રીસ લોકોને ઇન્ટરવ્યૂમાં ફેલ કરવામાં આવ્યા અને એ ટાઈમે જે ઇન્ટરવ્યૂની અંદર ફેલ કરવામાં આવ્યા હતા એ સંખ્યા અગિયાર હતી. જો ચોત્રીસો લોકોની અંદરથી ઇન્ટરવ્યૂમાં ફેલ થવાની સંખ્યા અગિયાર હોય અને જ્યારે સાતસોની અંદરથી ફેલ થવાની સંખ્યા એ એકસો ને સત્રીસ હોય ત્યારે સવાલ તો ત્યાં આવીને ઊભો થાય જ છે કે ક્યાંક ને ક્યાંક જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં ગરબડાટ થાય છે. જો જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં ગરબડાટ થાય છે તો એ ગરબડાટ કેવી રીતે થાય છે તેની આપણે જ્યારે યાદી તપાસી ત્યારે ઓપન કેટેગરીની અંદર આવતા લોકો અને ત્યારબાદ ઈડબ્લ્યુએસનો લાભ ઉઠાવતા લોકોને બિલકુલ નપાસ કરવામાં આવ્યા નથી, એટલે કે બહુ જ ઓછા લોકોને નપાસ કરવામાં આવ્યા છે. જ્યારે અન્ય જ્ઞાતિ એટલે કે એસટી, ઓબીસી અને એસટીના લોકોને જાણી જોઈને ઈરાદાપૂર્વક એકસો ને છત્રીસ લોકોને ફેલ કરવામાં આવ્યા અને જેમાં ફેલ કરવામાં આવેલા એક વ્યક્તિનું મેં તમને ઉદાહરણ આપ્યું કે ચૌધરી વિપુલભાઈ કરણ, જે આપણે અહીંયા રાધનપુરના રહેવાસી છે, એ વિપુલભાઈએ જીપીએસસીની પરીક્ષામાં ફેલ થયા અને ત્યારબાદ દેશ લેવલની, કેન્દ્ર લેવલની યુપીએસસીની પરીક્ષા પાસ કરી સમગ્ર ગુજરાતનું નામ એ દેશ લેવલે ગુંજતું કર્યું. જ્યારે ગુજરાતની અંદર આ રીતનો અન્યાય એ ભણતા લોકોને થાય છે, જોકે વિપુલભાઈની તો વાત અલગ છે કે કારણ કે જીપીએસસીની પરીક્ષામાં કદાચ તેમને ફેલ કરવામાં આવ્યા, ઈરાદાપૂર્વક ફેલ કરવામાં આવ્યા, તો ભગવાને એમની સાંભળીને એમણે યુપીએસસીની પરીક્ષા પાસ કરી. પરંતુ બીજા જે બાળકો હાથે અન્યાય થતો હશે એમના એમનું શું થતું હશે? જો સરકારે આ અનામત આપ્યું છે તો એ પીછડા પછાત વર્ગના લોકોને એનો લાભ મળી શકે એટલા માટે આપ્યું છે. જ્યારે સરકાર એમને લાભ આપે છે, અનામતનો કોટો એમને લાભ આપે છે, ત્યારે તમે કોણ છો કે એમને ઇન્ટરવ્યૂની અંદર જાણી જોઈને ફેલ કરવાવાળા? જો જાણી જોઈ ઈરાદાપૂર્વક હસમુખભાઈ પટેલ, કે જેમના ઉપર હરિભાઈ ચૌધરીએ આક્ષેપ મૂક્યો છે કે એમણે ઈરાદાપૂર્વક ચોક્કસ જ્ઞાતિના લોકોને જ માર્ક્સ આપે છે, જો હસમુખ પટેલ આવું કરે છે તો પછી એમને આ જે વસ્તુ થઈ રહી છે એના અન્યાય, જે લોકો જોડે અન્યાય થયો, જે લોકોને ફેલ કરવામાં આવ્યા, ઈરાદાપૂર્વક ફેલ કરવામાં આવ્યા, એમના ન્યાયનું શું? વાતચીત તો એવી છે કે હસમુખભાઈ પટેલની બહુ જ પ્રામાણિક છાપ છે, પરંતુ પ્રામાણિક જો છાપ છે તો જે આ સ્ક્રીન ઉપર જે ફરી એકવાર આપણે શેર કરીએ, જે શેર થઈ રહ્યું છે, જેની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ચારસોથી વધારે માર્ક્સ લાવવાવાળા એસટી વિભાગમાં હોય, એસટી વિભાગના હોય, એસસી વિભાગના હોય, ત્યારબાદ ઓબીસી વિભાગના હોય, એમને ઇન્ટરવ્યૂની અંદર આટલા નહિવત માર્ક કેમ આપ્યા? કે પછી ગુજરાતની અંદર એવું ચાલી રહ્યું છે કે જે એસટીમાં આવે છે, જે એસસીમાં આવે છે ને જે ઓબીસીમાં આવે છે એ લોકોને બુદ્ધિનો આંક નથી, એવું તમે સાબિત કરવા માગો છો? કારણ કે એક જ વાત થાય ને, તમારા માર્ક્સ આવ્યા છે લેખિતની અંદર, તો પછી તમારો બુદ્ધિ આંક ના હોય તો લેખિતની અંદર માર્ક્સ કેવી રીતે આવે? અને લેખિતની અંદર માર્ક્સ આવ્યા છે, બુદ્ધિ આંક છે ને જો ઇન્ટરવ્યૂની અંદર ઓછા માર્ક્સ આપ્યા છે વીસ કે બાવીસ, તો પછી એ તમે ઈરાદાપૂર્વક જાણી જોઈ અને આ કૃત્ય કર્યું છે એ વાત સાબિત થાય છે. આ દરેક વસ્તુનો મુદ્દો જ્યારે ઉઠીને આવ્યો ત્યારે તપાસ કરવી ખૂબ જરૂરી હતી કે ખરેખર એસટી, એસસી અને ઓબીસીના લોકોને અન્યાય થાય. આ જોતા સો સો ટકા ગુજરાતની અંદર એવું લાગી રહ્યું છે કે એસટી, એસસી અને ઓબીસીના લોકોને અન્યાય થાય છે. તો હવે જે પણ લોકોને જન્મ લેવો એ લોકોને કાં તો ઓપન વર્ગમાં જન્મ લેવો, કાં તો પછી ઈડબ્લ્યુએસની અંદર તમે જન્મ લઈ શકો છો, કારણ કે એ જગ્યાએ તમને જન્મ લેવાનો એક ફાયદો છે, કારણ કે તે જગ્યાએ તમે જન્મ લેશો તો તમને જીપીએસસીની અંદર માર્ક સારા આપવામાં આવશે.
તો પછી એસટી, એસસી અને ઓબીસીમાં જન્મ લેવો કોઈ ગુનાદાયક વસ્તુ છે? અને જો કોઈ ગુનાદાયક વસ્તુ નથી તો તમે આ રીતનો અન્યાય કરતા અને આવી રીતના માર્ક્સ કેવી રીતે મૂકી શકો, જે હસમુખભાઈ પટેલે કર્યું છે ને જેનો આક્ષેપ હરિભાઈ ચૌધરીએ લગાવ્યો છે. આ બાબતે હરિભાઈ ચૌધરીએ કહ્યું કે હું કોર્ટમાં પણ જઈશ, કોર્ટની અંદર પણ આ મામલો ઉઠાવીશ. આ મામલે નરેન્દ્ર મોદીને એટલે કે વડાપ્રધાનને પત્ર લખવામાં આવ્યો છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ બધાનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને સરકારનું આખાનું ધ્યાન દોરવામાં આવ્યું છે. તો શું ગુજરાતની સૌથી મોટી પરીક્ષા જેને કહેવાય છે જીપીએસસી, જીપીએસસીની પરીક્ષાની અંદર સરકાર ધ્યાન નહીં રાખતી હોય? સરકારને એ વસ્તુની ખબર નહીં પડતી હોય કે જેમને ગરીબ છે, જે દલિત છે, જે બિછડા વર્ગમાંથી આવે છે, જે આદિવાસીમાંથી આવે છે, જે ઓબીસીમાંથી આવે છે, એવા લોકોને તમે અન્યાય કરો છો, જેમના મા બાપ એમના દીકરાને ભણાવવા માટે કેટ કેટલા પ્રયત્નો કરતા હશે ત્યારે એ દીકરો ગાંધીનગરની અંદર ભણે છે. જે ઓપન ઈ ડબલ્યુ એસ કેટેગરીમાં આવે છે આર્થિક અનામતમાં, એ તો કદાચ બરોબર છે, પરંતુ જે એસટી, એસસી અને ઓબીસી કેટેગરીમાં આવે છે એમનો દીકરો જ્યારે બહાર ભણતો હોય છે, વાંચતો હોય છે, ત્યારે એમના દીકરાને આપવા માટે પાંચ હજાર રૂપિયા પણ એ ક્યાંકથી વ્યાજે લાવીને આપતા હોય છે. અને આવા ટાઈમે તમને શરમ આવી જોઈએ. આ જે કૃત્ય થયું છે એ ન થવું જોઈએ. આ મામલે હસમુખભાઈ પટેલને ખુલ્લીને બયાન આપવું જોઈએ. જો હરિભાઈ ચૌધરી જે કહી રહ્યા છે એ મામલે હરિભાઈ ચૌધરી ખોટા હોય તો એનો જવાબ હસમુખભાઈ પટેલને ખુલ્લીને આપવું જોઈએ. ખુલ્લીને હરિભાઈ ચૌધરીએ બધા વચ્ચે આક્ષેપ લગાવ્યો, ખુલ્લીને હસમુખભાઈ પટેલ ઉપર જો હરિભાઈ ચૌધરીએ કહ્યું હોય તો પછી હસમુખ પટેલ આ મામલે ખુલ્લીને આવીને કેમ ન કહી શકે કે આ જે થયું એ મામલે આવું નથી? આમ તો જીપીએસસીની અંદર પેનલ હોય છે, પરંતુ પેનલથી વધારે અધ્યક્ષનું ચાલતું હોય છે અને અધ્યક્ષનું જ ચાલતું હોય એટલા માટે હોય છે કારણ કે પેનલ પણ જાતે માર્ક્સ નથી મૂકી શકતી, અધ્યક્ષ જે કહે છે એ રીતે જ માર્ક્સ મૂકતી હોય છે. જો ગુજરાતની અંદર જીપીએસસી પરીક્ષાની અંદર જે વાતચીત કરીને જે કૌભાંડ મેં તમને બતાવ્યું એ રીતનું કૌભાંડ થતું હોય તો આ ગુજરાત માટે ખૂબ શર્મનાક વસ્તુ છે. શર્મનાક વસ્તુ એટલા માટે છે કે ગુજરાતની અંદર હવે એસટી, એસસી અને ઓબીસીની અંદર જન્મ લેવો એક પાપ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. લાગી એટલા માટે રહ્યું છે કારણ કે ચોક્કસ જ્ઞાતિ એટલે કે ઓપન વર્ગ કેટેગરીમાં આવતા, ચોક્કસ જ્ઞાતિ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા લોકોને સારા માર્ક્સ અપાય છે. આ મામલે ગવર્મેન્ટે તપાસ કરવી જોઈએ. યોગ્ય તપાસ કરી કોર્ટની અંદરને સમગ્ર જગ્યાએ આ મામલે યોગ્ય ખુલાસો થાય અને અન્યાય જે જે વિદ્યાર્થીઓને થયો છે એ વિદ્યાર્થીઓને ન્યાય મળે એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. અને આવનારા સમયની અંદર જો આ મામલે કોઈ પણ નિર્ણય નહીં આવે તો આપ એ સમજી લેજો, એસટી, એસટી અને ઓબીસીના લોકો આ મામલે જાગૃતતા લાવશે. જાગૃતતા લાવવી જોઈએ અને જાગૃતતા લાવી અને પોતાના હક માટે સરકાર સામે પણ બાયો ચડાવવી પડે તો એમાં કોઈએ પાછે પાની રાખવી જોઈએ નહીં. નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરીને આજ આપની સમક્ષ જે પર્દાફાશ કર્યો એજ્યુકેશનનો પર્દાફાશ હતો. આવા કોઈ પણ વીડિયો, આવી કોઈ પણ અદ્ભુત માહિતી તમને જો ગમતી હોય તો મારી ચેનલની અંદર બનેલા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત અને અવનવા વીડિયો બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.